સોના ચાંદીના દાગીના જપ્ત, પચાસથી વધુ સીસીટીવી ફૂટેજના આધારે આરોપી પકડાયો. હવે સમાચાર જોઈએ વિસ્તારથી. તો સુરતની વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી ખાતે આજે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા જોરદાર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. યુનિવર્સિટી સંલગ્ન હોસ્ટેલમાં મળતા ભોજનની હલકી ગુણવત્તા અને મેસ ફીમાં કરાયેલા વધારા સામે વિદ્યાર્થીઓમાં ભારે રોષ જોવા મળ્યો. રજિસ્ટ્રાર ઓફિસ બહાર ધરણા પ્રદર્શન સાથે રામધૂન બોલાવી વિરોધ નોંધાવવામાં આવ્યો છે. સુરતની વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટી ખાતે એબીવીપીનો વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો હતો. વીએનએસજીયુ સંલગ્ન હોસ્ટેલમાં આપવામાં આવતું ભોજન હલકી ગુણવત્તાનું હોવાનું સામે આવ્યું છે. એબીવીપીનો આરોપ છે કે અગાઉ બોયઝ હોસ્ટેલમાં મેસની ફી બે હજાર હતી, જે વધારીને ચોવીસો કરી દેવામાં આવી, જ્યારે ગર્લ્સ હોસ્ટેલમાં મેસની ફી સત્તરસો હતી, જે વધારીને ચોવીસો કરી દેવામાં આવી છે. નવા ટેન્ડર બાદ મેસ ફીમાં વધારો કરવામાં આવ્યો છે, ત્યારે ફી વધુ લેવા છતાં ભોજન હલકી ગુણવત્તાનું પીરસવામાં આવતું હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. જે મુદ્દે વીએનએસજીયુ ખાતે એબીવીપી દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો અને વીએનએસજીયુના રજિસ્ટ્રાર ઓફિસ બહાર ધરણા પ્રદર્શન યોજવામાં આવ્યા. વિદ્યાર્થીઓ અને એબીવીપીના કાર્યકરોએ રામધૂન બોલાવી વિરોધ નોંધાવ્યો હતો. છેલ્લા એક મહિનાથી યુનિવર્સિટીના છાત્રાલયમાં મળતું ભોજન ગુણવત્તાવિહીન હોવાનું સામે આવ્યું છે. ખરાબ અને બેસવાટ ન હોય તેવું ભોજન મળતા અનેક વિદ્યાર્થીઓને ફૂડ પોઈઝનિંગ તેમજ પેટની તકલીફો થવાની ફરિયાદો નોંધાઈ છે. આ ગંભીર મુદ્દાને લઈ વિદ્યાર્થી પરિષદ દ્વારા દસ દિવસ અગાઉ યુનિવર્સિટી પ્રશાસન સમક્ષ લેખિત રજૂઆત કરવામાં આવી હતી, છતાં પણ યુનિવર્સિટી પ્રશાસન દ્વારા હજુ સુધી કોઈ અસરકારક પગલાં લેવામાં ન આવતા વિદ્યાર્થીઓમાં ભારે રોષ જોવા મળ્યો છે. પ્રશાસનની નિષ્ક્રિયતા સામે આજે એબીવીપીના કાર્યકરો દ્વારા છાત્રાલય પરિસરમાં જોરદાર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું.
અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા બોયઝ હોસ્ટેલ અને ગર્લ્સ હોસ્ટેલમાં જમવાની સમસ્યાઓને લઈને રજિસ્ટર સાહેબને દસ દિવસ અગાઉ કમ્પ્લેન કરવામાં આવી હતી, પરંતુ રજિસ્ટર સાહેબ દ્વારા એના પર કોઈ નિર્ણય લેવામાં આવ્યો નહીં. વીસી સાહેબ દ્વારા એના પર કોઈ નિર્ણય લેવામાં આવ્યો નથી, જેને લઈને દરેક વિદ્યાર્થીઓ, હોસ્ટેલ ઘણા બધા વિદ્યાર્થીઓ આજે અહીંયા આંદોલન કરવા માટે એકઠા થયા છે અને વિદ્યાર્થીઓને એટલું અત્યંત સાવ નીચલી ગુણવત્તાનું ખાવાનું આપવામાં આવે છે, જેમાંથી ઈયળો નીકળે છે. ઘણા બધા વિદ્યાર્થીઓ જમે એ દિવસે સાંજે બીમાર થઈ જાય છે. તો આ રીતનું જમવાનું એ યુનિવર્સિટીમાં આપવામાં આવે છે, જેને લઈને દરેક વિદ્યાર્થીઓ અહીંયા એકઠા થયા છે અને અમે લેખિતમાં એકવાર રજૂઆત કરવામાં આવી છે અમારા દ્વારા કે આ કોન્ટ્રાક્ટને રદ કરવામાં આવે, પરંતુ યુનિવર્સિટી દ્વારા કોઈ જાતનો પગલાં લેવામાં આવ્યા નથી અને આજે જ્યાં સુધી અમારા પ્રશ્નોનું નિરાકરણ નહીં આવે ત્યાં સુધી અમે અહીંયાથી હલીશું નહીં, અહીંયા જ બેસી રહેશું અને પોતાના પોતાના જે પ્રશ્ન છે એનું સોલ્યુશન લાવીને જ રહેશું. અહીંયા ફક્ત ને ફક્ત યુનિવર્સિટી પ્રશાસનને એ કોન્ટ્રાક્ટરોની ચિંતા છે, અહીંયાના કર્મચારીની ચિંતા છે, પરંતુ જેના થકી યુનિવર્સિટી ચાલે છે એવા વિદ્યાર્થીઓની જરાક બી ચિંતા નથી યુનિવર્સિટીને. તો એમને એ ચિંતા કરાવી પડશે, કરવી પડશે. ત્યાં સુધી વિદ્યાર્થી અહીંયા જ બેસી રહેશે અને પોતાના પ્રશ્નનું સોલ્યુશન લાવીને રહેશે.
અમારે જમવામાં બહુ બધી સમસ્યા આવતી છે. જમવાનું સારું નથી આવતું, ઈયળ નીકળે છે અને જમવાનું તો મેસમાં પૂરતું મળતું જ નથી. જે મેનુમાં લખેલું છે એ મેનુમાં મળતું જ નથી અમને. અને બીજી વાર માગીએ પાસે તો એમ કે હવે નથી અમારી પાસે. અને બહુ દસ દિવસ પહેલા મેં માંગણી કરેલી વીસી સર, રજિસ્ટ્રાર સર પાસે, તો લેખિતમાં બી આપેલું અને મૌખિકમાં બી કીધેલું, તો બી હજી અમને નિર્ણય નથી આપ્યો, કંઈ સોલ્યુશન નથી આપ્યું. જો નહીં આપે તો વધારે આનાથી ઉગ્ર આંદોલન કરશે અમે લોકો. અમે અત્યારે હોસ્ટેલમાં ચારસોથી વધારે વિદ્યાર્થીઓ રહીએ છીએ. એમાંથી પંદરથી દસથી પંદર લોકો જમવા જતા છે, બાકી બધા બહારથી જમવાનું મગાવતા છે. બહારથી જમવાનું મગાવે તો એટલું બધું નહીં પોસાય અને અમે બધા દૂરથી આવતા છીએ, ઘરે શું જવાબ દેવો? જમવાનું સારું નથી આપતું અને કોન્ટ્રાક્ટ જલ્દીથી જલ્દી રદ કરાવો તો આનાથી વધારે ઉગ્ર આંદોલન થશે.
યુનિવર્સિટી વીએનએસજીયુ યુનિવર્સિટી હોસ્ટેલમાં જમવાનું બરાબર નથી આપતા, તો એને સારું કરવા ચારસોથી વધારે, પંદરથી વીસ જણા. જમવામાં ઈયળ વાર એવું નીકળે છે, એના લીધે જો માંગ રજૂ ના થાય તો પછી ઉગ્ર આંદોલન થશે.
કાર્યકરોએ નારા લગાવી તાત્કાલિક ગુણવત્તાયુક્ત ભોજનની વ્યવસ્થા કરવાની અને જવાબદાર અધિકારીઓ સામે કાર્યવાહી કરવાની માંગ કરી છે. વિદ્યાર્થીઓએ ચેતવણી આપી છે કે જો તાત્કાલિક યોગ્ય પગલાં નહીં લેવાય તો આવનારા દિવસોમાં આંદોલન વધુ ઉગ્ર બનાવવામાં આવશે. એવું કહેવાય છે કે કુદરતના ખેલ અકળ હોય છે, પરંતુ સુરતના ગોથાણ ગામે બનેલી એક ઘટનાએ માનવતાને હચમચાવી દીધી છે. જે ઘરમાં કન્યાના આગમનનો આનંદ અને લગ્નની શરણાઈઓ ગુંજતી હતી, ત્યાં ગણતરીના કલાકોમાં જ મરણનો માતમ છવાઈ ગયો છે. કેનેડાથી પરત ફરેલા યુવક સાથે વિધિસર લગ્ન કર્યાની રાત્રે જ પચીસ વર્ષીય નવવધુ વેદી પટેલનું ટાઇફોઇડને કારણે કરુણ મોત નીપજ્યું છે. ગોથાણ ગામના ખાડી ફળિયામાં રહેતા નૈતિકભાઈ પટેલ કેનેડાની એક ખાનગી કંપનીમાં નોકરી કરે છે. તેણે અંદાજે દસ મહિના પહેલા વેદી નામની યુવતી સાથે લગ્ન કર્યા હતા, પરંતુ એ સમયે કદાચ સામાજિક વિધિઓ બાકી હોવાથી તેઓ તાજેતરમાં જ કેનેડાથી સુરત આવ્યા હતા. ગતરોજ પરિવારજનો અને સ્નેહીજનોની હાજરીમાં નૈતિક અને વેદીના વિધિસર લગ્ન ધામધૂમથી સંપન્ન થયા હતા. પરિવારના જણાવ્યા અનુસાર વેદીને છેલ્લા એક અઠવાડિયાથી તાવ આવતો હતો. તેની સારવાર ખાનગી હોસ્પિટલમાં ચાલી રહી હતી અને report માં તેને ટાઇફોઇડ હોવાનું નિદાન થયું હતું. બીમારી હોવા છતાં લગ્નનો પ્રસંગ હોવાથી વેદીએ મક્કમ રહીને લગ્નની તમામ વિધિઓ પૂર્ણ કરી હતી. લગ્ન પૂર્ણ થયા બાદ રાત્રિના સમયે વેદીની તબિયત અચાનક વધુ બગડી હતી.
તાવના કારણે તે બેભાન થઈ જતા પરિવારમાં દોડધામ મચી ગઈ હતી. સસરા તરત જ તેને સારવાર માટે નજીકની ખાનગી હોસ્પિટલમાં લઈ ગયા હતા, પરંતુ વિધાતાને કંઈક બીજું જ મંજૂર હતું. હોસ્પિટલ પહોંચતા જ ફરજ પરના તબીબોએ તપાસ બાદ તેને મૃત જાહેર કરી હતી. માત્ર પચીસ વર્ષની ઉંમરે અને લગ્નના પહેલા જ દિવસે પત્ની ગુમાવતા નૈતિક પટેલ અને બંને પરિવારો પર આભ તૂટી પડ્યું છે. જે હાથમાં મહેંદીનો રંગ હજુ ઉતર્યો પણ નહોતો તે હાથે દુનિયાને અલવિદા કહી દીધું. આ ઘટનાએ સમગ્ર ઓલપાડ પંથકમાં ચકચાર જગાવી છે અને લોકોમાં ભારે અરેરાટી જોવા મળી રહી છે. સુરતમાં પૂણા કુંભારિયા રોડ સરદાર માર્કેટની બહાર ભરાતા શાકભાજી અને ફ્રૂટ માર્કેટમાં કુખ્યાત ટોળકીના ઉઘરાણાનો વિડીયો વાયરલ થયો છે. પોલીસ પાલિકાના નામે હપ્તાખોરીનું એક જથ્થું શાસન ચલાવતી ગેંગ પર પોલીસ કાર્યવાહી કરે તેવી માંગ સોશિયલ મીડિયામાં થઈ રહી છે. હાલ તો આ મામલે પૂણા પોલીસ દ્વારા વોચ ગોઠવવામાં આવી છે અને હપ્તાખોરી કરનારને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. આ સાથે ત્યાં નજીકમાં જ ખુલ્લેઆમ દારૂ પીનારાઓને પણ પકડી પાડવાની દિશામાં તજવીજ હાથ ધરી છે. સરદાર માર્કેટની બહાર વર્ષોથી શાકભાજી બજાર ભરાય છે. અહીં શાકભાજીવાળા, ફ્રૂટવાળા પાથરણા પાથરી છૂટકમાં ધંધો કરે છે. જોકે છેલ્લા ઘણા વર્ષોથી આ માર્કેટ પર નામચીન માલિયા ગેંગનો ઇજારો હોય તેમ ખુલ્લેઆમ દાદાગીરી, લુખ્ખાગીરી કરી પાથરના વાળાઓ પાસેથી હપ્તા વસૂલી કરાઈ રહી છે. પોલીસ અને પાલિકા તંત્રના નામે દમદાટી આપી દસથી બાર જણાની ટોળકી આ બેરોકટોક ઉઘરાણા કરી રહી છે. છેલ્લા ઘણા વર્ષથી માલિયા ગેંગ અહીં આતંક મચાવી રહી છે. આ સાથે નજીકમાં જ ખુલ્લેઆમ દારૂ પીતા પણ નજરે પડે છે. દોઢ બે દાયકા વીતી ગયા છતાં માલિયા ગેંગ કોઈ પણ પ્રકારના ડર કે ખોફ વિના ઉઘરાણાના ગોરખ ધંધા કરી રહી હોય ત્યારે તંત્રની ભૂમિકા સામે પણ સવાલો ઊભા થયા છે. આ વિવાદ વચ્ચે માલિયા ગેંગના ઉઘરાણાનો વિડીયો વાયરલ થયો છે. ફ્રૂટ શાકભાજીવાળાને ધમકી આપી હપ્તા વસૂલી કરતા માલિયા ગેંગના સભ્યો કેમેરામાં કેદ થયા હતા. અહીં ધંધો કરવો હોય તો પ્રસાદી તો આપવી જ પડશે એવો દમ મારી ગરીબ લોકો પાસેથી રોજિંદા ઉઘરાણા કરાઈ રહ્યા છે. અગિયાર વર્ષ પહેલા માલિયા ગેંગના ઉઘરાણા મુદ્દે ભારે વિવાદ થયો હતો. તે સમયે પૂણા પોલીસ મથકના તત્કાલીન પીએસઆઈ કરણસિંહ ચુડાસમાએ ગરીબોને રંજાડતા દિલીપ માલિયા અને તેના સાગરીતોને બરાબરનો મેથી પાક ચખાડ્યો હતો. સરા જાહેર માલિયા પર દંડાવાળી સાથે દોડાવી દોડાવીને ફટકાર્યો પણ હતો. જોકે થોડા સમય ભૂગર્ભમાં ઉતરી ગયા બાદ માલિયા ગેંગે ફરી ઉપદ્રવ મચાવવાનો શરૂ કરી દીધો હતો. આ મામલે પુણા પોલીસ સ્ટેશનના પીઆઈ વીએમ દેસાઈએ જણાવ્યું હતું કે હપ્તાખોરીના વાયરલ વિડીયો અમારા સુધી પહોંચ્યા છે અને આ મામલે પોલીસના માણસોને વોચ માટે ગોઠવી દેવામાં આવ્યા છે. વિડીયોમાં જે પ્રમાણે હપ્તાખોરી અથવા ખંડણી માંગવાની વાત છે તે પ્રકારની કોઈ પણ માહિતી સામે આવશે તો કાર્યવાહી કરવામાં આવશે. આ સાથે જ ખુલ્લેઆમ ખુરશી મૂકીને દારૂ પી રહેલા યુવકોની પણ શોધખોળ હાથ ધરવામાં આવી છે. સુરતના ડિંડોલી વિસ્તારમાં તસ્કરોનો એક અજીબો ગરીબ કારસો સામે આવ્યો છે. ભેસ્તાન આવાસમાં આવેલા મંદિરમાં એક શખ્સે પહેલા ભગવાનના દર્શન કર્યા અને ત્યારબાદ દાન પેટી ઉચકીને ફરાર થઈ ગયો હતો. સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે અને ફૂટેજ વાયરલ થતા સ્થાનિકોમાં રોષ ફેલાયો છે. પોલીસે ગુનો નોંધીને આરોપીની શોધખોળ તેજ કરી છે. સુરત શહેરમાં તસ્કરોનો આતંક દિવસે ને દિવસે વધી રહ્યો છે. હવે સ્થિતિ એવી છે કે ભગવાનના મંદિરો પણ તસ્કરોની નજરથી સુરક્ષિત રહ્યા નથી. ડિંડોલી વિસ્તારમાં બનેલી એક ઘટનામાં એક તસ્કરે મંદિરમાં ઘૂસીને દાનપેટીની ચોરી કરી છે. આ સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે, જે સોશિયલ મીડિયામાં પણ વાયરલ થઈ રહ્યા છે. વાયરલ થયેલા સીસીટીવી ફૂટેજમાં જોવા મળે છે કે ચોરી કરવા આવેલો ઈસમ મંદિરમાં પ્રવેશે છે. કોઈને શંકા ન જાય તે માટે તે અત્યંત શાંતિથી પહેલા ભગવાનને પગે લાગે છે, જાણે તે કોઈ શ્રદ્ધાળુ હોય, ભગવાનની માફી માંગતો હોય કે આશીર્વાદ લેતો હોય તેમ નતમસ્તક થયા બાદ મોકો મળતા જ તે મંદિરની દાનપેટી ઉપાડીને પલાયન થઈ જાય છે. આ ઘટનાને પગલે મંદિરના ટ્રસ્ટીઓ અને સ્થાનિક રહીશોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. ડિંડોલી પોલીસે આ મામલે ચોરીનો ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. સીસીટીવી ફૂટેજમાં તસ્કરનો ચહેરો સ્પષ્ટ દેખાતો હોવાથી પોલીસે તેને પકડવા માટે અલગ અલગ ટીમો બનાવી છે. સમાચારમાં આગળ વાત કરીએ તો સુરત શહેરના લિંબાયત વિસ્તારમાં બનેલા ઘરફોડ ચોરીના બે અનડિટેક્ટ ગુનાઓનો ભેદ ઉકેલી પોલીસે પ્રશંસનીય કામગીરી કરી છે. ટેકનિકલ સર્વેલન્સ અને પચાસથી વધુ સીસીટીવી ફૂટેજના આધારે આરોપીને ઝડપી પાડી તેના પાસેથી આશરે દસ લાખ સાત હજાર રૂપિયાના સોના ચાંદીના દાગીના અને મોબાઈલ ફોન જપ્ત કરવામાં આવ્યા છે. સુરત શહેરના લિંબાયત વિસ્તારમાં ઘરફોડ ચોરીના બે અનડિટેક્ટ ગુનાનો ભેદ ઉકેલી લિંબાયત પોલીસે પ્રશંસનીય કામગીરી કરી છે. આશરે દસ લાખ સાત હજાર રૂપિયાના સોનાના ચાંદીના દાગીના અને મોબાઈલ સાથે એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે. ટેકનિકલ સર્વેલન્સ અને પચાસથી વધુ સીસીટીવી ફૂટેજના આધારે આરોપીને ગણતરીના કલાકોમાં જ પકડી પાડવામાં આવ્યો હતો. તારીખ તેર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ સુરત શહેર પોલીસના ઉચ્ચ અધિકારીઓના માર્ગદર્શન હેઠળ લિંબાયત પોલીસ સ્ટેશન દ્વારા ઘરફોડ ચોરીના બે ગુનાઓ ડિટેક્ટ કરવામાં આવ્યા છે.
સર્વેલન્સ સ્ટાફે અલગ અલગ ટીમો બનાવી ટેકનિકલ વર્કઆઉટ કર્યું હતું. સુરત શહેરના વિવિધ વિસ્તારોના આશરે પચાસથી વધુ સીસીટીવી ફૂટેજ ચકાસી હ્યુમન સોર્સની મદદથી આરોપીનું ચોક્કસ લોકેશન મેળવવામાં આવ્યું. પોલીસે માવિયા મુસ્તાક શાહને ઝડપી પાડી તેના પાસેથી કુલ એકસો પાસઠ પોઈન્ટ પચીસ ગ્રામ સોનાના દાગીના, એકસો છવ્વીસ ગ્રામ ચાંદીના દાગીના તથા ઓપ્પો કંપનીનો એ ફિફ્ટીન મોબાઈલ મળી કુલ રૂપિયા દસ લાખ સાત હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો છે.
લિંબાયત પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ઘરફોડ ચોરી દાખલ થયેલી હતી અને જેમાં સોનાના અને ચાંદીના ઘરેણાં અને મોબાઈલ ફોન સાથે આશરે દસેક લાખ રૂપિયાનો મુદ્દામાલની ચોરી થઈ હતી. જેમાં ઘર માલિક છે એ પોતે ઘર બંધ કરી અને લગ્નમાં ગયેલ હતા. એ વખતે રેકી કરી અને જે આરોપી છે માવિયા સન ઓફ મુસ્તાક, જેની ઉંમર ઓગણત્રીસ વર્ષ છે, જે છૂટક મૂટક મજૂરી કામ કરે છે, જે શાહપુર સોસાયટી ગલી નંબર ત્રણ અને લિંબાયતમાં સુરત શહેરમાં રહે છે. મૂળ એ મૂળ ગામ ઇસ્લામપુરા, તાલુકો ધુલિયા અને જિલ્લો જલગાંવના છે. જે આરોપી છે એ અગાઉ પણ આવી ઘરફોડ ચોરી એના વિરુદ્ધમાં દાખલ થયેલી છે લિંબાયત પોલીસ સ્ટેશનમાં અને અન્ય પોલીસ સ્ટેશનમાં. પોતે જામીન પર હતો અને જ્યારે રેકી કરી અને ખબર પડી કે આ ઘર બંધ છે ત્યારે એણે રાત્રિ દરમિયાન ઘરફોડ કરી હતી, જેમાં આશરે દસેક લાખનો સોનાના દાગીના અને ચાંદીના દાગીનાનો મુદ્દામાલ હતો. લિંબાયત પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફ તરફથી કામગીરીના અંતે આરોપીને પણ અમે ઝડપી લીધેલ છે અને તમામ મુદ્દામાલ અમે રિકવર કરેલ છે. લિંબાયત પોલીસ સ્ટેશન વિસ્તારમાં જ રહે છે, એટલે એ આજુબાજુના વિસ્તારમાં જ્યારે ફરતો હતો અને રેકી કરતો હતો ત્યારે એને ખ્યાલ આવ્યો કે એ વિસ્તારમાં જ આ ઘર બંધ છે, એટલે એણે બંધ ઘરને ટાર્ગેટ કર્યું હતું અને આ રીતે રાત્રે એણે ઘરફોડ કરી હતી. હા, એટલે એણે રેકી કરી હતી અને કઈ રીતે ઘરમાં પ્રવેશ કરી શકાય એ એ રેકીના અંતે એણે એવું નક્કી કર્યું કે આ વર્નેબલ જગ્યા છે કે જ્યાંથી તોડી અને ઘરમાં પ્રવેશ કરી શકાય એમ છે, તો ત્યાંથી એણે પ્રવેશ કર્યો અને આ રીતે એણે તમામ સોના ચાંદીના દાગીના સાથે દસ લાખનો મુદ્દામાલ ચોરી કર્યો હતો અને અમે તમામ મુદ્દામાલ સાથે આરોપીને પણ ઝડપી પાડેલ છે અને મુદ્દામાલ પણ રિકવર કરેલ છે.
આરોપી સામે અગાઉ પણ ચોરી સંબંધિત ગુનાઓ નોંધાયેલા હોવાનું બહાર આવ્યું છે. પોલીસની સતર્ક કામગીરીના કારણે લિંબાયત પોલીસ સ્ટેશનના અનડિટેક્ટ ગરફોડ તથા મોબાઈલ ચોરીના ગુનાનો ભેદ ઝડપથી ઉકેલાયો છે. હવે સમય છે એક વિરામનો.
મુદ્દાઓ છે દેશના, પેનલ પર થશે ચર્ચા, વાતમાં થશે સ્પષ્ટ સંવાદ. અમે લાવીએ છીએ તમારા પ્રશ્નોને મંચ પર, કેમ કે સમસ્યા તમારી, લડત તમારી. જુઓ મારી સાથે ફક્ત India news Gujarat પર.
વિરામ બાદ ફરી આપ સૌનું સ્વાગત છે. સુરતની વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી ખાતે ચાલતા બેચલર ઓફ ઇન્ટિરિયર ડિઝાઇનના વિદ્યાર્થીઓએ હિમાચલ પ્રદેશના લાહોલ વેલી જિલ્લામાં પાંચ દિવસીય સ્ટડી પ્રોગ્રામ પૂર્ણ કર્યો છે. નેવ્યાસી વિદ્યાર્થી અને અગિયાર ફેકલ્ટી સભ્યો સાથે યોજાયેલી આ મુલાકાત દરમિયાન બસો વર્ષ જૂના દજ્જી દેવારી કન્સ્ટ્રક્શન ટેકનિકથી ભરેલા ઘરની રચના, સ્થાનિક સામગ્રી અને પરંપરાગત ડિઝાઇનનો અભ્યાસ કરવામાં આવ્યો. હવે આ અભ્યાસ યાત્રાના અનુભવો અને મોડલ્સ પર આધારિત એક્ઝિબિશન તેરથી પંદર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ દરમિયાન આ સવારે દસથી સાંજે છ વાગ્યા સુધી સૌ માટે ખુલ્લું રહેશે. વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી ખાતે ચાલતા બેચલર ઓફ ઇન્ટિરિયર ડિઝાઇન ડિપાર્ટમેન્ટે કેલોગ, લાહોલ વેલી ડિસ્ટ્રિક્ટ, હિમાચલ પ્રદેશ ખાતે નેવ્યાસી વિદ્યાર્થી અને અગિયાર ફેકલ્ટી મેમ્બર સાથે પાંચ દિવસીય સ્ટડી ટૂર બાબતે મુલાકાત કરી હતી, જેમાં વિદ્યાર્થી બસો વર્ષ જૂના ઘર કે જે દરજી દેવારી કન્સ્ટ્રક્શન ટેકનિકનો ઉપયોગ કરી હજુ પણ સહી સલામત સ્થળ પર છે. વિદ્યાર્થીને ત્યાંના સ્થાનિક મટીરિયલ, લાકડું, પથ્થર તથા અવનવી જૂની ડિઝાઇનના સ્ટોરેજના તથા અન્ય ફર્નિચર જોયા તથા ઘરની નાની નાની ડિટેલને અનુલક્ષી ઘરના ડ્રોઈંગ અલગ અલગ જગ્યાઓ, ઋતુઓ પ્રમાણે વાપરી શકાય એ રીતે વાસ્તવિક અનુભવ કર્યો હતો.
સી, આપણા ત્યાં ઇન્ટિરિયર ડિઝાઇન ડિપાર્ટમેન્ટમાં ચાર વર્ષનો ડિગ્રી કોર્સ છે, જેમાં બે બે ક્રેડિટ ધરાવતો રિલેટેડ સ્ટડી પ્રોગ્રામ કરીને આખો પૂરો સબ્જેક્ટ છે, જેની અંદર અમે હર વર્ષે એ લોકોને આ રીતે અઠવાડિયા માટે કોઈ પણ રિજનમાં ટ્રાવેલ કરતા હોય. અમે આગળ ઊંટી, પોંડિચેરી, કેલોંગ, આ વખતેનો જે કોઈ બી અનુભવ છે જે કેલોંગને લઈને છે, હિમાચલ પ્રદેશ લાહુલા વેલી ડિસ્ટ્રિક્ટનો, ત્યાં દજ્જી દેવારી કરીને આર્કિટેક્ચરનું બહુ જૂના પુરાના સ્ટ્રક્ચર છે, જે કરીબન બસોથી છસો વર્ષ જૂના બી ઘર અમને ત્યાં જોવા મળ્યા છે, જેની અંદર હાલના તબક્કે તિબેટિયન જે કોઈ બી વસ્તુનું ઇન્ફ્લુઅન્સ અને એની સાથે ત્યાંનો જે આખું રહેણી કહેણી, ત્યાંનું કલ્ચર, ત્યાંનું આર્કિટેક્ચર, ત્યાંનો વ્યવસાય, આ બધી વસ્તુને લઈને એક છોકરાઓને ત્યાંના રહીને અલગ અનુભવ મળે એ રીતેનો આખો ભાવાર્થ અમારો હોય છે. અને જેમાં એને પ્રેક્ટિકલ અનુભવ મળે અને એ લોકો ત્યાંના લોકલ મટીરિયલ, લોકલ વ્યવસાય અને ત્યાંનું જે કોઈ બી વસ્તુઓ એ લોકો કલ્ચરલી ડેવલપ કરી રહ્યા હોય એ હરેક વસ્તુને સાથે રહીને સમજી શકે એવો આખો અલગથી અનુભવ અમે લોકો કરાવતા હોઈએ છીએ. જેનું હાલ અત્યારે ઇન્ટિરિયર ડિઝાઇન ડિપાર્ટમેન્ટ નર્મદ ભવન ખાતે ત્રણ દિવસીય, આજે, કાલે અને પરમ દિવસે ત્રણ દિવસીય એક્ઝિબિશન અહીંયા છે, જે આપ શ્રી નિહાળી શકશો.
અ, હું વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટીમાં ભણું છું, ડિપાર્ટમેન્ટ ઓફ ઇન્ટિરિયર ડિઝાઇનિંગ. અમે લોકો અહીંયાથી અ, હિમાચલ પ્રદેશમાં ગયા હતા, લાહોલ વેલીમાં, જેમાં કેલોંગ ગામમાં અમારી સાઇટ છે. અમે ત્યાં પાંચ દિવસ માટે રોકાયેલા હતા અને પાંચ દિવસ અમે અ, રોજ આ અમારી સાઇટ ઉપર જતા હતા અને ત્યાંનું ઓબ્ઝર્વ કરતા હતા કે એ લોકોનું ઘર કઈ રીતનું છે, એ લોકોની લાઈફસ્ટાઈલ કઈ રીતની છે, એ લોકો અ, પોતાના ડેઇલી એક્ટિવિટીમાં એ લોકો ઘરનું યુઝ કઈ રીતે કરે છે, કયા કયા અલગ અલગ એરિયા છે. અને એ લોકોનું મેઇનલી તો અમારું ઇન્ટિરિયર છે એટલે અમે લોકોએ મટીરિયલ ઉપર કરેલું, એટલું મોટું ઘર એ લોકોએ કયા મટીરિયલથી બનાવેલું છે. અમારા બધાના જ ઘર સોથી બસો વર્ષ જૂના છે, તો અ, હિમાચલ જેવા માઉન્ટેન રેન્જમાં એ લોકોએ સોથી બસો વર્ષ જૂના ઘર હજુ પણ સાચવી રાખ્યા છે અને યુઝમાં છે, એ જાણવા માટે અમે ત્યાં ગયેલા. એ લોકોએ મેઇનલી ત્રણ મટીરિયલનો યુઝ કરેલો છે, સ્ટોન, વુડ અને મડ. ત્યાંની જ માટીથી એ લોકોએ મડ પ્લાસ્ટર બનાવેલું હતું. વુડ અને સ્ટોન પણ એ લોકોએ જે લોકલ મટીરિયલ છે એ જ યુઝ કરેલા હતા અને એના કમ્બાઈનથી ઇન્ટરલોકિંગ સિસ્ટમથી એ લોકોએ આખું ઘ- ઘર બનાવેલું છે.
આમ ઇન્ટિરિયર ડિઝાઇન ડિપાર્ટમેન્ટે પાછળના વર્ષોમાં ઉટી, રેકોંગ પિયો, પોંડિચેરી, કલિંગપોંગ, મેકલોયગંજ, ગોવા આવા અલગ અલગ પ્રદેશના વૃદ્ધિને ધ્યાનમાં રાખી અનુભવો રૂબરૂ કર્યા હતા. હાલ આ એક્ઝિબિશન તારીખ તેર, ચૌદ, પંદર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ સવારે દસ વાગ્યાથી સાંજે છ વાગ્યા સુધી સુરત શહેરના તમામ લોકો માટે ઓપન રહેશે. સુરત શહેરના પાંડેસરા વિસ્તારમાં મોડી રાત્રે આગની ભયાનક ઘટના સામે આવી છે. મણિનગર નજીક આવેલા ગાયના તબેલામાં અચાનક આગ ભભૂકી ઉઠતા વિસ્તારમાં અફરાતફરી મચી ગઈ હતી. ઘટનામાં બે થી ત્રણ ભેંસોને ગંભીર ઈજા પહોંચી હોવાનું જાણવા મળ્યું છે. તબેલા માલિકોએ આ આગ પાછળ અજાણ્યા ઈસમો પર શંકા વ્યક્ત કરી નિષ્પક્ષ તપાસની માંગ કરી છે. સુરતના પાંડેસરા વિસ્તારમાં મણિનગર નજીક આવેલા ગાયના તબેલામાં મોડી રાત્રે ભીષણ આગ લાગી હતી. આગ લાગતા જ આસપાસના લોકો દોડી આવ્યા અને આગ પર કાબુ મેળવવાના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા હતા. આગની ઘટનામાં બે થી ત્રણ ભેંસોને ગંભીર ઈજાઓ પહોંચી હોવાનું સામે આવ્યું છે. પ્રાથમિક અંદાજ મુજબ આશરે સિત્તેરથી એંસી હજાર રૂપિયાનું નુકસાન થયું હોવાનું તબેલા માલિક જણાવી રહ્યા છે. તબેલા માલિકોના જણાવ્યા અનુસાર તેઓ છેલ્લા વીસ વર્ષથી અહીં ગાયનો તબેલો ચલાવી રહ્યા છે, પરંતુ આજ સુધી આવી કોઈ ઘટના બની નહોતી. તેથી આ આગ અકસ્માત નહીં, પરંતુ કોઈ અજાણ્યા ઈસમોની શંકાસ્પદ હરકત હોઈ શકે તેવો આક્ષેપ કરવામાં આવ્યો છે. તબેલા માલિકે સમગ્ર ઘટનાની નિષ્પક્ષ તપાસ કરી જવાબદાર લોકો સામે કડક કાર્યવાહી કરવાની માંગ ઉઠાવી છે. હાલ પોલીસ દ્વારા ઘટનાની તપાસ હાથ ધરવામાં આવી છે.
आशीष नगर प्लॉट नंबर एक में रहता हूँ।
आग आग कहाँ लगी थी और कब लगी थी, किस तरह,
रात तबे तबेला के अंदर लगी थी ढाई तीन बजे रात में,
किस में आग लगी थी तबेले के अंदर?
चारा के अंदर।
कितना का चारा है, किस तरीके से आग लगी थी और आग लगने का कारण क्या था?
सा- आग लगने के कारण कोई लगाया है तो लगा है, किसी को ऊपर संभावना है आजू बाजू वाले को।
क्या क्या कितने का चारा था और किस
साठ सत्तर हजार का चारा था, दो जिसमें दो भैंस का पैर और वो पीठ जल गया है।
कितने पेड़ आपके पास भैंस ही है? कितने साल से आपका तबेला यहाँ पे चल रहा है?
बीस साल से मैं यहाँ रहता हूँ, तबेला रखा हूँ।
तो पुलिस से क्या आपकी मांग है?
पुलिस हमारा न्याय दे, जो लाभ हानि पहुँचा उसका निर्णय करे अपना।
આ ઘટનાએ વિસ્તારમાં ચિંતાનો માહોલ સર્જ્યો છે. તબેલા માલિકે સમગ્ર મામલે નિષ્પક્ષ તપાસ કરી જવાબદાર લોકો સામે કડક કાર્યવાહી કરવાની માંગ ઉઠાવી છે. તપાસ બાદ જ આગ લાગવાનું સાચું કારણ બહાર આવશે. સુરતના ઊન જિલ્લાની નગર વિસ્તારમાં રણ મેદાન જેવી સ્થિતિ સર્જાઈ હતી. અહીં એક યુવતી શંકાસ્પદ હાલતમાં જણાતા સ્થાનિક લોકોએ તેને ઘેરી લીધી હતી. જોતજોતામાં વાત વાયુ વેગે ફેલાઈ ગઈ કે આ યુવતી બાળક ચોરી કરવા માટે વિસ્તારમાં આવી છે. આ અફવા ફેલાતા જ સ્થાનિકોમાં રોષ ભભૂકી ઉઠ્યો હતો અને મોટી સંખ્યામાં લોકોનું ટોળું એકત્ર થઈ ગયું હતું. લોકોએ સત્ય જાણ્યા વગર જ યુવતીને આક્ષેપો કરવાનું શરૂ કરી દીધું હતું અને યુવતીને માર માર્યો હતો. આ ઘટનાનો એક ચોંકાવનારો લાઈવ વિડીયો સામે આવ્યો છે, જેમાં ભીડનો ઉગ્ર મિજાજ સ્પષ્ટપણે જોવા મળે છે. માનવતા ત્યારે નેવે મુકાય જ્યારે મહિલાઓ પણ જોડાઈ હતી. વિડીયોમાં જોઈ શકાય છે કે સ્થાનિક મહિલાઓ આ યુવતીને પકડીને બેરહેમીથી મારી રહી છે. એટલું જ નહીં, ત્યાં હાજર નાના બાળકો પણ હાથથી યુવતીને માર મારતા નજરે પડ્યા હતા. જાહેરમાં થયેલા આ હુમલાને કારણે વિસ્તારમાં ભારે અફરાતફરી મચી ગઈ હતી. જોકે ત્યાં હાજર લોકો યુવતીને ન મારવા કહેતા પણ નજરે આવે છે. ઘટનાની જાણ થતાં જ ભેસ્તાન પોલીસનો કાફલો તાત્કાલિક સ્થળ પર પહોંચી ગયો હતો. પરિસ્થિતિ વધુ વણસે તે પહેલા પોલીસે યુવતીને સુરક્ષિત રીતે પોલીસ વાનમાં બેસાડી ભેસ્તાન પોલીસ મથકે ખસેડી હતી. ભેસ્તાન પીઆઈ અલ્પેશ ગાબાણીએ આ મામલે તપાસ કરતા હકીકત કંઈક અલગ જ બહાર આવી હતી. પોલીસને જાણવા મળ્યું કે જે યુવતીને લોકો બાળક ચોર સમજીને મારી રહ્યા હતા તે હકીકતમાં અત્યંત ગરીબ પરિવારની છે. આ યુવતી પોતાની માતા સાથે ફૂટપાથ પર રહે છે અને ભિક્ષુક તરીકે ભીખ માંગીને પોતાનું ગુજરાન ચલાવે છે. તે સોસાયટીમાં માત્ર ભીખ માંગવા માટે જ ગઈ હતી, પરંતુ એક મહિલાને ખોટી શંકા ગઈ કે તે તેના બાળકને ચોરવા આવી છે. પોલીસે યુવતીની માતાને બોલાવીને નિવેદન લેતા પુષ્ટિ થઈ છે કે તેઓ ભિક્ષુક છે અને કોઈ ગુનાહિત ઇતિહાસ ધરાવતા નથી. ભેસ્તાન પોલીસે સ્થાનિકોને અપીલ કરી છે કે સોશિયલ મીડિયા કે મૌખિક અફવાઓ પર વિશ્વાસ ન કરવો. શંકાના આધારે નિર્દોષ વ્યક્તિ પર હુમલો કરવો એ કાયદાકીય ગુનો છે. સુરત શહેરના અઠવા વિસ્તારમાંથી એક ચોંકાવનારી ઘટના સામે આવી છે, જ્યાં પતિએ પત્નીની વર્ષોની બચત પર હાથફેરો કર્યો છે. એલઆઈસી એજન્ટ સાથે મળીને કરિયાણાના વેપારીએ પત્નીની ખોટી સહીઓ કરી સત્તર પોઈન્ટ છેતાલીસ લાખ રૂપિયા પડાવ્યા હતા. જેથી સુરતના અઠવા પોલીસે પત્ની સાથે સત્તર પોઈન્ટ છેતાલીસ લાખની છેતરપિંડી આચરનાર આરોપી પતિ મનીષ પ્રેમચંદ શાહની ધરપકડ કરી છે. પોલીસે આરોપીના કબજામાંથી છેતરપિંડીમાં વપરાયેલા દસ્તાવેજોની તપાસ હાથ ધરી છે, જેમાં તેની સંડોવણીના સ્પષ્ટ પુરાવા મળી આવ્યા છે. સુરતના અઠવા પોલીસે પત્ની સાથે સત્તર પોઈન્ટ છેતાલીસ લાખની છેતરપિંડી આચરનાર આરોપી પતિ મનીષ પ્રેમચંદ શાહની ધરપકડ કરી લીધી છે. કરિયાણાની દુકાન ચલાવતા મનીષે પોતાની જ પત્ની મોનિકાબેનની એલઆઈસી પોલિસીમાં બોગસ સહીઓ કરી પૈસા હડપ કર્યા હતા. પત્ની દ્વારા ફરિયાદ નોંધાવ્યાના ટૂંક સમયમાં જ પોલીસે ટેકનિકલ સર્વેલન્સ અને બાતમીદારોની મદદથી આરોપીની ધરપકડ કરી છે. ધરપકડ કરાયેલા આરોપી મનીષે પૂછપરછમાં કબૂલાત કરી છે કે તેણે વર્ષ બે હજાર એકવીસમાં આ આખું ષડયંત્ર રચ્યું હતું. પત્નીની જાણ બહાર તેણે એલઆઈસીના ફોર્મમાં નોમિની તરીકે રહેલા પિતાના નામ પર વ્હાઇટનર ફેરવી દીધું હતું અને પત્નીની સહીની નકલ કરી પોતાનું નામ ચડાવી દીધું હતું. પોલીસે આરોપીના કબજામાંથી છેતરપિંડીમાં વપરાયેલા દસ્તાવેજોની તપાસ હાથ ધરી છે, જેમાં તેની સંડોવણીના સ્પષ્ટ પુરાવા મળી આવ્યા છે. આ બનાવની વિગત મુજબ આરોપીએ માત્ર નોમિનીમાં ફેરફાર જ નહોતો કર્યો, પરંતુ બેંકના જોડિયા ખાતાનો કેન્સલ ચેક આપીને પત્નીના હકની રકમ પોતાના ખાતામાં ટ્રાન્સફર કરાવી લીધી હતી. અઠવા પોલીસે આરોપી પતિ વિરુદ્ધ છેતરપિંડી, વિશ્વાસઘાત અને બનાવટી દસ્તાવેજો બનાવવાના ગુના હેઠળ કડક કાર્યવાહી કરી છે. આરોપીની ધરપકડ થતાં જ આ કૌભાંડમાં સંડોવાયેલા અન્ય શખ્સોમાં પણ ફફડાટ વ્યાપી ગયો છે. એલઆઈસીના લોન સેક્શનના અધિકારીની પણ ટૂંક સમયમાં ધરપકડ કરવામાં આવશે. હાલમાં પોલીસ આરોપી પતિના રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરી છે, જેથી એ જાણી શકાય કે એલઆઈસી ઓફિસના કયા કર્મચારીએ તેને આ કૌભાંડમાં મદદ કરી હતી. પોલીસ અધિકારીના જણાવ્યા મુજબ આ કેસમાં સાક્ષી તરીકે સહી કરનાર જયેશ શાહ અને વર્ષ બે હજાર એકવીસમાં કાર્યરત એલઆઈસીના લોન સેક્શનના અધિકારીની પણ ટૂંક સમયમાં ધરપકડ કરવામાં આવશે. પત્નીની પરસેવાની કમાણી પર તરાપ મારનાર પતિ હવે કાયદાકીય સકંજામાં ફસાયો છે. સુરત શહેરના અડાજણ વિસ્તારમાં વર્ષ બે હજાર દસમાં થયેલી ચકચારી લૂંટના ગુનામાં પંદર વર્ષથી ફરાર આરોપીને સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ